આ વાવણી થઈ ગયો ભાઈ આજ તો. કાજલબેનને લઈને આવી ગયા છે. વરસાદ છે ને બહુ શરૂ હતો, તો સવારે આઠ વાગ્યાનો, અત્યારે અગિયાર વાગ્યા. વિચાર કરો, કલાક થઈ છે. આમ જો આજ તો ઓહો એ તળાવ ફરી ગયા. આમ જો આ વરસાદની સાબને નાખી હે, મંગાવો કરી નાખ્યો અને ગેસ પૂરો થઈ ગયો. આજ ગાયને જો અહીંયા બાંધવી પડી, કારણ કે માંડવો છે ને બંધ. તો અત્યારે વરસાદ રહી ગયો છે, પણ આ જો વાતાવરણ જો બધું, આ જો પાળો હતો એ તૂટી ગયો, તળાવ બની ગયું છે આખી. આ પાળા બધે તૂટી ગયા એટલે નકર છે ને પેલા ખેતરમાં જેટલું પાણી હતું ને એટલું પાણી ભરાણું. બેન હારે આવે છે, તળાવ જોવા જાય છે વાડે ને. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. આજ અત્યારમાં હવાર હવારમાં જ વરસાદ શરૂ થઈ ગયો. વાવણી તો થઈ ગઈ હે, કારણ કે હાજરનો વરસાદ શરૂ છે. અત્યારમાં તો આપણે રીંગણા તોડ્યા. વાસણ જો ક્યાં લગી આવી ગઈ. આ વાવણી થઈ ગયો ભાઈ આજ તો, કારણ કે મેં છે ને હાજનો શરૂ છે. આવ તો બેન છો જ નથી, થોડીક વાર ઝરમર ઝરમર આવે ને પછી પાછો છે ને સારો મેં આવી જાય છે. તો અત્યારે છે ને કાજલબેનને લેવા જવાના છે શરૂ વરસાદે, કારણ કે આ ભાવનગરથી છે ને લેવા આવે ને લોંગડી ઉતર્યા છે. તો અત્યારે વરસાદ જો ફૂલ શરૂ છે અને આવા વરસાદમાં ગાડી લઈને જવાનું છે. તો મળીએ પછી આપણે. કાજલબેનને લઈને આવી ગયા છે. વરસાદ છે ને બહુ શરૂ હતો, તો આપણે સવારના આઠ વાગ્યાના પલ્લું છું, અત્યારે અગિયાર વાગ્યા. વિચાર કરો, આઠ નવ દસ ને અગિયાર, ત્રણ કલાક થઈ છે. આમ જો આજ તો ખાલી સડી ગયો હતો, કારણ કે સવારે છે ને વહેલા પેલા આઠ વાગ્યાના રીંગણા તોડ્યા, રીંગણા તોડીને માર્કેટમાં વેચવાઈ ગયા અને વેચીને ઘરે પહોંચ્યો ત્યાં કાજલબેન નો ફોન આવ્યો કે ભાવનગરથી આવી છે.
રીંગણા આવા વરસાદના ન ઉતારે ને.
થોડીક વાર પછી એમનો રહ્યો, પછી પાછો લેવાઈ ગયો. વરસાદ જોવો અત્યારે
હું બરાબર ઉધર્યું છે
બહુ બાટી શરૂ છે. હજી હું ઘરે પહોંચ્યો જ છું આ વરસાદનો લઈ. હું લાવ્યો કાજલબેન, કઈ લાવ્યો નાસ્તા પાણી? સમોસા લાવી છે, સમોસા લાવ્યા કાજલબેન.
આપણું બેન ઓલું ફઈબા આવી ગયા તે સમોસા લાવ્યા છે. આ આમાં ઓલું નથી, ચટણી નથી.
શેરડી ન હોય ને.
તારું ને બપ્પા તો મારું હું? હા,
સારું તો વરસાદમાં કાલનો પલ્લુ. અત્યારે તો કપડાં બદલીને ફ્રેશ થઈ ગયા છે, કારણ કે લગભગ ત્રણ કલાક છે સતત થઈ ગયા હું વરસાદ મેળવું બધું કામ ને એવું હતું. કારણ કે સવારે આઠ વાગ્યામાં રીંગણા તોડતો, આઠ વાગ્યામાં રીંગણા તોડીને પછી પછી જમી કરીને છે ને રીંગણા વેચવા ગયો. ત્યાં લગભગ સાડા નવથી દસ દસ વાગી ગયા ત્યાં. પછી પાછો ઘરે આવ્યો ત્યાં કાજલબેનનો ફોન આવ્યો કે તળાજા પૂગી છે, તો એને કપડાં હતા, કારણ કે આવવાના છે કપડાં હુકાય નહીં એટલે હે ને એમને રહેવા દીધા હતા. પછી પાછો લઈને આવ્યો ને ત્યાં અગિયાર વાગી ગયા કાજલબેનને. અને વરસાદ જો હજી અત્યારે અત્યારે શરૂ છે, એમને સવારનો વરસાદ શરૂ છે આવો નવો. અહીંયા તો આપણે પંખો નથી દેખાતો અત્યારે તો, હાવ ગુમ જ થઈ ગયો પંખો તો. બાકી વાડી જુઓ તળાવ એમ થઈ ગયું, પાણી આવેલું જાય. જો આપણી વાડી આખી પાણીની ભરાઈ ગઈ છે. છત્રી લઈને જાઉં છું અત્યારે, કારણ કે વરસાદ ફૂલ છે. કપડા બે જોડ પલાળી દીધા છે. આ ભેહું જોવો, અહીંયા તો પાવ તૂટી ગયો છે. ઓહો એ તળાવ ભરી ગયો આમ જો, એટલું પાણી છે આમ જો. ફૂકા કાઢી નાખ્યા વરસાદે. અને બીજી વાર ટી શર્ટ પહેર્યું એટલે એને રૂમાલ ઓઢીને આવ્યો છું, કારણ કે આ જો પાણી જાય છે પુષ્કળ. હા જો વરસાદની વાવણી તો થઈ છે, પણ હારો હાર છે ને અતિવૃષ્ટિ થઈ ગઈ, કારણ કે બહુ પુષ્કળ વરસાદ આવ્યો અને આજુબાજુના ખેતર છે ને તળાવ બની ગયા છે. અને આમ જો પાળા વાળા બધું તોડી નાખે ને એવો છે. આ જો દાદાની વાડીમાંથી પાણી આપણી વાડીમાં જાય અને આ પાછળની વાડીમાં તો છે ને તળાવ ભર્યું ને એટલો વરસાદ પડ્યો છે, ડેમ બની ગયા આખો વાડીમાં. અને આપણે જો આપણી વાડી અહીંથી તમને દેખાશે નહીં, નકર બતાવો, અહીંયા બધે પાણી જ ભર્યું છે. હારો યાર ગેસ છે ને પાછો આજે જ પૂરો થઈ ગયો કા. આ જો મંગેળો કર્યો અમે હે ને પાણી ભરાઈ જાય ને એટલા માટે હે ને અહીંયા જો મંગાવો કરી નાખ્યો અને ગેસ પૂરો થઈ ગયો. આજ ગાયને જો અહીંયા બાંધવી પડી, કારણ માંડવો બનાવતા હતા ત્યાં વરસાદ આવ્યો. ગાને તો કાંઈ પલાળી નહીં એટલે હે ને અંદર બાંધી દીધી ડાળિયામાં. અને આપણે છે ને ચા પી લઈ ગયા ગા.
આ વીડિયો છે ને થોડોક લેટ આવશે, કારણ કે વીડિયો છે ને એડિટ કરતા વાર લાગે ને હમણાં લાઇટ નથી એટલે ચાર્જિંગ હોય નહીં, એટલે છે ને થોડોક ટાઈમ લાગી જાય. બાકી તો વરસાદનો આનંદ માણો અત્યારે તો પંખા ને એવું દેખાતું નથી. તો અત્યારે વરસાદ રહી ગયો છે, પણ આ જો વાતાવરણ જો બધું હજી પાછળ અંધાર છે ઘણો બધો, અને હજી વરસાદ આવવાની શક્યતા છે, કારણ કે આગાહી છે ને એ જે આજ આખા દિવસની છે ને કાલમાં છે, એટલે વરસાદ તો લગભગ ત્યાં લગી આવવાનો જ છે. તો આ વરસાદ વહી ગયો એ પછીનો વ્યૂ જો તમે આજુબાજુની વાડીનો, આ દાદાની જ વાડી છે, પણ આ જો પાળો તો એ તૂટી ગયો અને આ વાડી જો તળાવ બની ગયું છે આખી. અહીંથી જો હજી પાણી જાય છે અને ઉપર જે વાડી છે એ તે એનો પાળો તૂટી ગયેલો છે અહીંથી તો, એટલે તળાવ ભરાઈ ગયું આખું જો. હા, તો અત્યારે જઈ છે વાડે છે ને તળાવ જોવા. મોબાઈલમાં ચાર્જિંગ તો નથી, પણ ચાર્જિંગ પૂરું થઈ જાય ને, મેં એક અગાઉથી ક્લિપ ઉતારી નાખી છે વિડીયોની એન્ડિંગની, તો વીડિયો એન્ડિંગ એ ક્લિપથી આપણે કરી નાખશું. તળાવનો વ્યૂ જો મોબાઈલમાં ચાર્જિંગ રહે ને તો તમને બતાવું, પણ કાલની લાઇટ વહી ગયેલી છે એટલે છે ને. બાકી તો જો આ ખેતરમાં તે અને પાછો આમ અંદર જો ચડી ગયો છે. આ પાળા બધે તૂટી ગયા એટલે નકર છે ને ઓલા ખેતરમાં જેટલું પાણી હતું ને એટલું જ આમાં ભરાણું. અને માલ જો દાદાને ના બાંધ્યા છે. શરૂબેન હારે આવે છે તળાવ જોવા જાય છે વાડે. અમે કા શરૂ જાંબુડા કેવા છે, ખરી ગયા કે હે?
હવે આમાં
વરસાદ આવી જાય પછી છે ને જાંબુડા બહુ સારા ન ખાવા લે, ગારા વાળા થઈ ગયા, રહેવા દે. વ્યૂ એક નંબર આવે બાકી શહેરે બાજુનો તો.
પંખો જાય ને
આપણને છે ને બધી ઋતુમાં છે ને ચોમાસું ગમે વધારે, કારણ કે ચોમાસામાં છે ને આમ વધારે પડતી ગ્રીનરી હોય અને વાદળોનો વ્યૂ આમ બહુ મસ્ત મજાનો આવતો હોય, ઓસમ વ્યૂ હોય. આપણી વાડીમાં પાણી ભરાણું છે. અમે જુઓ તમે થોડુંક અંધાર જુઓ,
એટલો બધો અવાજ કેમ આવે?
પાણી ગાંજે. અમારા ગામમાં તળાવ છે એ લગભગ સલકાઈ ગયો, અવાજ આવે છે. હવે આ તળાવ તો સલકાણું હોય કે ન સલકાણું હોય કંઈ ખબર નહીં, જોઈ પછી ખબર પડે. અમે એનું વાદળ જુઓ કંઈક અલગ રીતનો જ છે, આમ ગોળ રાઉન્ડમાં શેપ છે આખો.
પેલો વાવણીનો વરસાદ સારો થઈ ગયો ને, કારણ કે એક વરસાદમાં છે ને તળાવ ને એવું ભરી દીધું. હવે થોડોક ટાઈમ ન આવે તો એ કઈ બહુ વાંધો નહીં આવે. આવ્યું કે શરૂ પાણી? તો આ જો તળાવ ભરાઈ ગયું છે આપણે, અને આ તળાવ જો મોટું ભરાઈ ગયું. હજી પાણી શરૂ છે એટલે ભરાઈ જાય, થોડુંક અધૂરું છે. નહીંતર આ છે ને લગભગ અડધું ચોમાસું થાય ને ત્યારે ઠેઠ ભરાતું, એની બદલે આ ઓણ છે ને એક જ વરસાદમાં ભરાઈ ગયું છે. હાલે શરૂ, હાલો ઘરે. હે વરસાદ છે ને સારો પીડ્યો. સારું તો મિત્રો, આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબ કરવાનું ભૂલતા નહીં ચેનલને, અને મળશું પછી નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, જય માતાજી.